હેલો મિત્રો, હું છું અક્ષર ઓટો મહુવાથી. આજે ફરી આપણું તમારું નવા વિડીયોમાં સ્વાગત છે. જે બજાજ ડિસ્કવર બે હજાર બારનું મોડલ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, સાવ સસ્તા ભાવમાં આપી દેવાની છે, માત્ર ને માત્ર બાવીસ હજાર રૂપિયામાં આપી દેવાની છે. બજાજ ડિસ્કવર ચાર ગેરવાળી ગાડી છે, કમ્પ્લેટ ગાડી છે, બંને ટાયર નવા છે, બેટરી નવી છે, બંને ટાયર સારા છે. માત્ર ને માત્ર બાવીસ હજાર રૂપિયામાં આપી દેવાની છે. બે હજાર બારનું મોડલ, સેલ્ફ સ્ટાર્ટ કમ્પ્લેટ. અને બીજી ગાડીની વાત કરીએ તો સ્પ્લેન્ડર પ્રો બે હજાર અગિયારનું જીજે ફોર લોકલ પાર્સિંગની ગાડી લાવ્યો છું. ઘણા મિત્રો કહેતા હોય કે લોકલ પાર્સિંગ આવે તો કહેજો, તો લોકલ પાર્સિંગની જીજે ફોરમાં સ્પ્લેન્ડર છે, જે બે હજાર અગિયારનું છે. બંને ટાયર સારા છે, એન્જિન કમ્પ્લેટ છે, કોઈ જગ્યાએ ડાઘ નથી, કાટ નથી અને એકદમ સારામાં સારી ગાડી છે અને ટુ ઓનર ગાડી છે. તો ક્યાં લેવાનું છે? Akshar auto consult Mahuva, Reliance petrol pump, Savarkundla road, દુકાન નંબર પંચાણું. તો મારી ચેનલમાં નવા હો તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અવશ્ય શેર કરી દેજો.